ધાર્યું મારેલું હે કોકે કે કાલ ભગતની ને બીજા આપણા માણસોની મહેરબાનીથી છે ને વાડો એકદમ ક્લીન થઈ ગયો. અને આ જો આ કોણ આવે છે કે આ બધું તમે વેચાતું લ્યો છો તો તમને આમાં કાંઈ નફો મળે કે કાંઈ નહીં? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોળથી કરી છે. અત્યારે સવાર સવારના આપણે પાંજરાપોળ પહોંચી ગયા અને હવે જાય છે વાડાની અંદર, ચેક કરીએ છે શું કામકાજમાં છે, નવો કાંઈ કેસ છે એ. બાકી સામે જો કામ ચાલુ છે, જે પથારીના ઢોર માટે વતરો કરવાનું કામ બધું ચાલુ છે અને બધા ઢોરાઈ જાય છે વાડાની અંદર, તો અંદર જઈ અને બધું જોઈએ. તો હવે જે આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા. માંદાવાળા વાડામાં આવીને ચેક કરી લીધું પહેલાં, તો એક કેસ નવો હતો. જો અહીંયા મારી સામે તમે જોઈ શકો છો, આ એક ગાય કાલે આવી છે, મતલબ રાતના આવી હશે. અને પાછળ જો ધાર્યું મારેલું હે કોકે, આમ છે જૂનું, હરે ફરે છે, પણ મેન લિગામેન્ટ આવે ને એ જો બ્રેક થઈ ગઈ છે. પગ જો કેવો થઈ ગયો નીચેથી દેખાય. આમ શું આમાં હે ડ્રેસિંગ કે કાંઈ આપણે મતલબ આમ દવા નાખશું ઉપર, પાટો કાંઈ નહીં વારવું પડે, જેમ પાટો વારશું ને તેમ વધારે ફોગાશે, એટલા માટે જ આપણે એને ખુલ્લું રાખશું. અને ઇન્જેક્શનને હમણાં થોડી વારમાં આપી દઈએ, કારણ કે અત્યારે શું આ બધા ખાય છે, જો એને આપણે પકડવાની કોશિશ કરશું ને આમ તેમ દોડશે ને તો આજે બીજા રહે ને જે નબળા નબળા રહે ને એ બધાને પાડે, સમજ્યા? એટલા માટે થોડી વાર એને ખાઈ લેવા દે અને પછી આપણે આપણું ટ્રીટમેન્ટનું કામ છે એ ચાલુ કરીએ. બાકી આ એક કેસ નવો છે તો એ તમને બતાવ્યો, એના સિવાય બીજું કાંઈ છે નહીં. બાકી જે આપણું રેગ્યુલર કામ છે એ જ છે. ધાર્યું મારેલો હોય એવો આ લગભગ આ મહિનાની અંદર બીજો કેસ છે. એક આપણે બકના ગયા હતા, તમને ખબર હોય તો, આ બીજો કેસ આવ્યો છે. તો આમાં શું આપણે બીજું તો કાંઈ ન કરી શકીએ, જે ધારિયા મારતા હોય એને તો આપણે નથી સમજાવી શકતા, પણ જેને લાગે એની આપણે સારવાર કરી શકીએ અને એ આપણે કરવાના. આ જો આવ્યું છે તો એને કરી નાખશું સારવાર, બરાબર, થોડી વારની અંદર જ. બાકી એના સિવાય બીજું કાંઈ કામ નવું છે નહીં. અત્યારે જો બધા માંદાવાળા ઢોર છે એ નીણ ઉપર આવી ગયા છે. અને આ વાડાની અંદર તમને આજે ઢોર ઘણા ઓછા દેખાતા છે, એનું કારણ છે કે જે પાડા રહ્યા એ બધા પાબુશ્રી ભરાવી દીધા ને જે અહીંયા બરાબર હેલ્ધી એનિમલ થઈ ગયા હોય એ બધાને બકના આપણે મૂકી દીધા છે. લગભગ વીસેક જેવા મોટા ઢોર નીકળ્યા છે જે બરાબર થઈ ગયા હોય એ, અને પાડા સાઠ સિત્તેર જેવા જે પાબુશ્રી જેનો સ્પેશિયલ વાડો છે ત્યાં મૂકી દીધા છે. એટલા માટે આખો વાડો જો આમ ખુલ્લો ખુલ્લો લાગે તમને. આ એક ગાય છે. અને તમને ખબર હોય તો જે એક કૂતરે ફાડે વાછરડું આવ્યું હતું ને ઊભું થઈ ગયું હતું, મેં તમને આગળ વાત કરી હતી, એ હવે તો એકદમ બરાબર થઈ ગયું. જો આ સામે રહ્યું, હવે તો વાડાની બહાર આવી ગયું ને, હવે તમે પકડવા જાય ને તો ભાગે. જો એકદમ ઓકે હો. તો એ જ છે. હવે થોડી વાર જાશું આપણે હોસ્પિટલની અંદર, ત્યાં સુધીમાં આ બધા નીણ ખાઈ લે અને પછી આવી અને પછી આપણું જે રેગ્યુલર કામ છે એ ચાલુ કરીએ. અને હજી એક નવી ગાય આવી છે, ધાર્યું લાગેલું પગમાં, એને ટ્રીટમેન્ટ આપીએ. તો આપણે ફક્ત ત્રીસેક મિનિટ જેવી, અડધી કલાક જેવી રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધાએ નીણ ખાઈ લીધી છે અને શાંતિથી બેઠા છે. અને હવે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. સૌપ્રથમ આ ગાયની ટ્રીટમેન્ટ કરી નાખીએ. ભગત પકડો એને, ધારિયાવાળી વરી આવી છે.
હો, એ તો સવારના જ આવીને વાત કરી કે કાલ ભગતની ને બીજા આપણા માણસોની મહેરબાનીથી છે ને વાડો એકદમ ક્લીન થઈ ગયો. સવારના જ વાત કરી.
ખરાબ ખરાબ કાઢીને.
હા, ખરાબ ખરાબ મતલબ બરાબર થઈ ગયા હોય ને, જે નબળા ઢોરને મારતા હોય એને ખરાબ એટલે શું તમારો મતલબ?
હા, એ જ ખરાબ એટલે ઢોરાને નનકાને મારે નબળાને, નાના નમકાને મારે.
હે હે ખરાબ એટલે શું તમારો મતલબ? હા, તો બસ બોલવામાં ધ્યાન રાખજો.
હા, તો કોઈ વાંધો નહીં.
હા, હાલો પકડો એને ફટાફટ. વાહ સવા વાહ. હાલો, તો હવે ગાય પકડાઈ ગઈ છે, એની ટ્રીટમેન્ટ કરી નાખીએ ને એના પછી જે કાંઈ પણ વાડામાં છે બધું ઓકે કરી નાખીએ. તો આજે તો આપણે અહીંયા ડ્રેસિંગનું કામ છે ફટાફટ પતી ગયું, કારણ કે હવે પછી શું છે, જેટલા ડ્રેસિંગ આપણે ખુલ્લા રાખીએ ને એટલું સારું. એટલા માટે જો એક આ ગાયને ખુલ્લું કરી નાખ્યું છે, સામે જો આંખો રહ્યો એને ખુલ્લું કરી નાખ્યું છે, આ આંખાને પગમાં હતો એને ખુલ્લું કરી નાખ્યું છે, એક આને વાર્યો છે પાટો અને એક સામે ઉગાઈ રહી એને. બાકી આને જો સ્પ્રે લગાવી દીધો, આને આને પગ ભાંગેલો છે ને પંચર છે, તો ત્રણ પાટા છે એ ખુલ્લા કરી નાખી છે. એટલા માટે આજે ફટાફટ કામ પતી ગયું છે. અને એક જેવું ધારિયાવાળી ગાય આવી આ રહી, આને ઇન્જેક્શન આપી દીધા અને એને સ્પ્રે લગાવી દીધો પાછળ જો દેખે. તો આમાં શું છે કે આપણે જેટલું ડ્રેસિંગ કરીએ ને એટલું પેક રહે ને પેક રહે એમાં રસી વધારે થાય, પસ વધારે થાય, એટલા માટે આપણે બને ત્યાં સુધી ખુલ્લું જ રાખીએ કે જે ચાટે નહીં ને એવું હોય ને એને ખુલ્લા રાખી દઈએ એટલે ઝપાટે હોક થઈ જાય. તો વાડાની અંદર બધું કામ આપણે ઓકે થઈ ગયું છે, હવે કાંઈ કામ રહેતું નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કાંઈ થોડી વાર બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પછી મિત્રો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, નવો કાંઈ કેસ હતું નહીં, એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું ને આવી ગયા સીધા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ ત્યારે અહીંયા તમે જોઈ શકો છો આપણે જાર લઈ આવ્યા છે અને ત્રણ મણ જાર લઈ આવ્યા, દુકાનેથી જ લાવ્યા છે. અને આજે તો આપણે ભેગું કોણ આવ્યું છે ખબર? અહીંયા મદદ કરવા માટે હમણાં બતાવું હું તમને. બાકી જો અહીંયા પોપટ પોપટ સવારે છે અહીંયા ગાંઠ દીધી છે તો ખુલતો નહીં. હા જો સામે હાકરમાં ગાંઠ દીધી તો તો અત્યારે છે ને વ્યવસ્થિત ખોલવું પડશે. અને બાકી આ બધા વાછુડા અને આ જો આ કોણ આવે છે? ઓહો, આવો આવો જાહલબેન, ઘણા દિવસે આવ્યા હો તમે તો. હે તો હાલો મદદ કરાવો, હાલો આપણે નીણ કરી નાખીએ બધાને હો. હાલો, તો આપણે આજે નીણમાં હે લીલી જાર લઈ આવ્યા હતા ને જાર લઈ આવ્યા ત્રણ મણ, બાર પૂરા લઈ આવ્યા હતા, એમાંથી દસ પૂરા બધાને નાખી દીધા હો. અને જાહલબેન છે તે બાઇકથી છે ને ગેટ સુધી લઈ આવતો ને ત્યાંથી હું નાખતો, બરાબર ને બેન? Thank you હો.
Welcome.
<laughs> બાકી જો બધાને કમ્પ્લીટ નીણ નખાઈ ગઈ છે અને બધા ખાવા માંડ્યા છે. દસ પૂરા નાખી દીધા છે આને, તો તો દસ પૂરામાં બધા ધરાઈ જશે કમ્પ્લીટ. સવારના નીણ કરી હતી ને અત્યારે દસ પૂરા જાર નાખી દીધા. અને થોડું પાણી ઓછું છે તો એ ભરી નાખીએ, અડધું છે ટાંકો, બરાબર ને બેન? પાણી ભરી નાખીએ અને જે પોપટને એને આગળ નીણ નાખવાની બાકી છે એ વાટ જોઈ જો કે ઝપાટે અમને પાણી પીવડાવો અને પછી અમને નીણ નાખો, તો એને હાલો ખાધા ભેગા કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે પોપટને પાણી પીવડાવી લીધું, આ વાછોડાને પાણી પીવડાવી લીધું અને પછી એને નીણ નાખી દીધી. હજી જો જાહલબેન પાણી લઈને આવ્યા જ છે, પણ બેન હવે પી લીધું, રેવા દે.
આ પોપટને શું હાકરમાં ગાંઠ દીધી છે તો બેસી ગઈ, તો ખુલતી નહીં, તો અહીંયા અહીંયા જઈને પાણી પાઈ લીધું છે. આમ તો શું શિંગડા બાંધીને ખોલવાની ટ્રાય કરી, કારણ કે અહીંયા બેહવા ન દઈ રહ્યો ઘણી વાર, પછી તો માથું અણાય ને એવું કરે, એટલે શિંગડા બાંધીને આપણે ટ્રાય કરી, પણ હવે ખુલતી નથી, બેસી ગઈ છે કેમ. તો હવે સાંજના આપણે જોશું, અત્યારે થોડી ઉતાવળ છે. તો એ થઈ ગયું કામ ઓકે. અને આજે તો આપણે આ બાજુથી ચરો નાખ્યો છે, કારણ કે હું એકલો હતો ને એટલા માટે અહીંયાથી નાખી દીધો આરામથી. તો બાઇક અહીંયા પડ્યું છે, તો હવે બાઇક આપણે લઈ લઈએ અને પાણી જો ભરાઈ ગયું છે એકદમ ઓકે. તો હવે જાશું આપણે ઘરે, ઘરે જઈને જમી લઈએ. તો મિત્રો આપણે ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર આવી સીધા ગયા હતા વાડાની અંદર. અત્યારે હું વાડાની અંદરથી જ આવું છું. ત્યાં કને ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવડર નાખી દીધો છે અને જે સવારના કેસ હતા એ બધા ચેક કરી લીધા, કાંઈ બીજી કાંઈ એને તકલીફ છે નહીં. અને એક હતું પ્લાસ્ટરવાળું હતું અને પ્લાસ્ટર થોડુંક બેસી ગયું હતું, તો એ કટ કરી નાખ્યું. અને અંદર કાંઈ થોડોક શું કુલરનો અવાજ વધારે આવતો હતો, તો તમને કાંઈ બતાવ્યું નહીં. અત્યારે આવી ગયા છે હોસ્પિટલની અંદર. હવે થોડી વાર અહીંયા બેસું અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે પાંજરાપોળ બીજું કાંઈ કામ હતું ને એટલા માટે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. છ વાગ્યા છે અત્યારે અને આપણી બધી ગાયો જો આવી ગઈ ને શાંતિથી બેઠી છે ને અહીંયા સાઈડમાં. તો હમણાં આપણે અંદર જશું ને એટલે બધી અહીંયા દરવાજામાં આવી જશે, એટલે રસ્તામાં નડશે ફૂલે ફૂલ. તો ફટાફટ બધું કામ કરવા માંડીએ, એટલે શું ગાયો એકવારની અંદર આવી જાય, ગાયો અંદર આવી જાય ને પછી વાંધો નહીં, પછી ધીમે ધીમે કામ કરશું. તો મિત્રો આપણે ફક્ત થોડી વારની અંદર જ છે વાસુડાનું ખાણ બનાવીને એને અંદર મૂકી અને બધી ગાયો બાંધી નાખી જો. અને આપણી ગાયો આડીને આવે ને એટલે થાકી જતી હોય ને, ઓમ આ છે ને કાંકરે તો ધરાઈને આવે ને, જો તો આવીને સીધી બેસી જાય હો. પાંડે ભૂરી બંને બેસી ગઈ છે, સામે પ્રેમવતી બેસી ગઈ, એની બાજુમાં કૂંચ બેસી ગઈ છે જો, બાકી તો બધી ઊભી છે. તો હવે ફટાફટ છે ખાણ બનાવવા માંડીએ અને ખાણ બનાવી અને પછી બધાને મૂકશું. અને એક આપણે મિત્ર પૂછા કરે છે કે આ બધું તમે વેચાતું લ્યો છો તો તમને આમાં કાંઈ નફો મળે કે કાંઈ નહીં? તો અત્યારે તો છે આપણે કાંઈ આમાં નફો મળતો નથી, મુર્ગા ઘરના પૈસા જાય છે આમાં. અને નફો આપણો આમાં એ કે જે આ બધી સારી સારી હોડકીઓ તૈયાર થાય, સારા બધે આવનારી જનરેશન તૈયાર થાય ને એ આપણો નફો. બાકી દૂધ વેચીને કાંઈ આમાં બે પાંદડે ક્યારેય ન થાય. બાકી જે તમે વસ્તુ જે તૈયાર કરો ને એ તમારો ચોખ્ખો નફો, બાકી આમાં કાંઈ વધે નહીં ભાઈ. તો તમારો પ્રશ્નનો તમને જવાબ મળી ગયો હશે અને ફટાફટ હવે આપણે આપણું કામ ચાલુ કરીએ, નહીંતર આપણે જ મોડું થઈ જશે. તો ચાલુ કરીએ. તો મિત્રો આપણે જે મોડું થવાની વાત કરતા હતા તો સાચે આપણે મોડું થઈ ગયું છે અને અત્યારે આપણે ઘરે આવતા આવતા સાડા નવ જેવું થઈ ગયું છે. ઘરે આવી જમી લીધા છે અને પછી આપણે બહારે આવ્યા છે. તો જો બધી ગાયો છે શાંતિથી બેઠી છે. આ બંને જો સિંગલ ફ્રેમમાં કેમ લાગે, સરસ લાગે ને? તો બસ બાકી આ બે ગાયો અહીંયા, રોજી અહીંયા. તો હવે આજના આ વિડીયોને અહીંયા સુધી રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.